શહેરની જાણીતી શૈક્ષણિક સંસ્થા અમરજ્યોતિ સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા મહિલા દિનની ઉજવણી નિમિત્તે જુદા જુદા ક્ષેત્રમાં કાર્યરત મહિલાઓનો સન્માન સમારોહ મેઘાણી હોલ ખાતે યોજાયો હતો. આ તકે સ્કૂલના વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો.
माँ की आंखों में आंसू जरूर है, क्योंकि उसके बेटे ने माँ जननी के लिए, मातृभूमि के लिए अपनी जान गंवाई है। शब्दांजलि अर्पित करते हैं। शब्दांजलि के द्वारा श्रद्धांजलि देने का हमारा यहाँ प्रयास है।
हिंदू वो सिख या मुसलमान थे, सलाम उनको जिनके वो संतान थे। गए कि बेटा गया है वतन दूर है, जुदा हो कर जो खुद सो गए, वतन को जगा कर जो खुद सो गए, वतन को जगा कर जो।
બધા પુરુષો પણ હોત, પણ સામાન્ય રીતે સ્ત્રીઓને એવી ઈચ્છા થતી હોય છે કે આપણે એકબીજાને કહીએ કે આપણે ક્યાંક પહોંચ્યા છીએ, થયા છે. કારણ કે સિમોન દ બુવા, જેણે સેકન્ડ સેક્સ લખ્યું, એણે પહેલો વિચાર સ્ત્રીઓને આપ્યો કે સ્ત્રી છે એ બાળકો પેદા કરવાનું કોઈ મશીન નથી, પણ એ જીવી શકે છે, વિચારી શકે છે અને સમજી શકે છે. આનંદની વાત છે. ધીમે પણ હવે પ્રોબ્લેમ ક્યાંક એ થઈ છે કે સ્ત્રીએ ખુદે પોતાનો અવાજ ગુમાવી દીધો છે. ગૂંચવણોમાં ગુંજાઈ રહ્યા છે, મૂંઝાઈ રહ્યા છે, એટલા માટે આપણે હજી પણ આ દિવસ ઉજવવો પડે છે. બાકી ત્રણસો પાસઠ દિવસ એકચ્યુઅલી આપણા જ છે. પણ માનું છું કે ત્રણસો પાસઠ દિવસ મારા છે. મારે રસોડામાં, ઓફિસમાં અનેક અનેક પુરુષો જે જીવનમાં આવતા જાય છે એના મૂડ સાચવવામાં કોઈક સમય તો એવો છે જે મારી માટેનો છે, અને એ સમયમાં હું ક્યાં છું? હું હું હમણાં જ ભાગ્યશ્રીને કહેતી હતી કે આપણી આજુબાજુ મિસ, મિસિસ અલગ પ્રકારની સરનેમો હટાવી લેવામાં આવે, આપણી પાસે છે એ તમામ અસ્તિત્વના આયામો, સુખોને લઈ લેવામાં આવે, તો હું ક્યાં છું? મારે વસ્તુઓથી રાજી નથી થવાનું. મારી એકલી બહુ બધી ફરે છે, એટલે ફરીવાર એ વસ્તુની નહીં કહું, પણ તોય હું કહું કે જ્યારે પૂછવામાં આવે તમને કે પુરુષ તરફથી કે તને શું જોઈએ છે, ત્યારે રિયલ ડાયમંડ, વર્લ્ડ ટૂર, સારા કપડાં ને બદલે એમ કહો કે મારે મારી હા જોઈએ છે, મારી નાનો સ્વીકાર જોઈએ છે. એ હંડ્રેડ પર્સન્ટની ના છે, એનો સ્વીકાર જોઈએ છે. ટીવી કેવું લેવું, ફ્રીજ કેવું લેવું, ફર્નિચર કેવું લેવું, એ મને નહીં પૂછો તો ચાલશે, પણ આજ મારી ઈચ્છા આ છે અને નથી એ પૂછો, એની મને વધુ જરૂર છે. અને અહીંયા બેઠેલી દરેક સ્ત્રીને મારે એટલું જ કહેવું છે, તોય તે આ જગતનો ખૂબ બધો ખૂણો બહુ બધો સુંદર થઈ જવાનો છે. તે દિવસે ચોક્કસ સ્ત્રીઓ સુખી થઈ જશે.
કેમ કેમ આપણે કોઈ સ્ત્રી માટે અવાજ નથી ઉપાડી શકતા? આપણે પાકિસ્તાન સાથે યુદ્ધ કરવું કે ન કરવું એ આપણા વિચારના મુદ્દાઓ નથી. સ્ત્રી એમ્પાવરમેન્ટ થાય કે ના થાય એ પણ આપણા મુદ્દા નથી. આપણા ભાગે જે નાના નાના સત્યો આવે છે એની માટે તો એટલીસ્ટ આપણે લડવાનું રાખીએ. જીન્સ પહેરી લેવું, ઇંગ્લિશ બોલી લેવું, આપણને સારી બધી બ્રાન્ડની ખબર હોવી એ એમ્પાવરમેન્ટ નથી. વિધાઉટ ગિલ્ટ જીવવાનું રાખો. જે દિવસે તમને તમારા કામનો ગર્વ નથી, તમારા કામની તમને ઓળખ નથી, આ જગતની એક પણ વ્યક્તિ તમને કામની ઓળખ નહીં આપે.
तू नाच रहे गोरी तान तै तै तुम तुम तदुने को तक धीम तू नाच रहे गोरी तान तै तै तुम तदुने को तक धी तान गावे तक तै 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 तान गावे तक तै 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 तक तना धीम तकिट तक धीम धीम तकिट तक धीम धीम तकिट तक धीम हत तो हत तो हत की तरुणी को तक पदुला क्या कहूँ राम संकट शरण आयो सो हमारो नितता निता निता दी तदी तेरा
Dum da na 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 dum dum da na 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 dum dum maga ba.
Dom dom da na na de na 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 dom dom magasa.
Na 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 na.
Da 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 dom da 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 dom da da dom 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 da na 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 de na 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 na.
Dhi na ga ma ga ma ma ga ma ba ma ga sa re sa. Da na dhi da na ga ma ga ma ma ga ma ba ma ga sa re sa. Come now, follow my lead. Come, come now, follow my lead. Mm-hmm. Oh I, oh I, oh I, oh I. Oh I, oh I, oh I, oh I. Oh I, oh I, oh I, oh I. Oh I, oh I, oh I, oh I.
आओ अपने अस्तित्व को संभाले, अपने आप को पहचाने। कलयुग में
स्त्री तत्व, स्त्री रत्न को याद करना चाहती हूँ, जिन्होंने आज जिस जिस क्षेत्र में हम स्वतंत्रता से घूम रहे हैं, हमें फ्रीडम मिल रही है, जिसको पाना, जिन्होंने सही संघर्ष का सामना किया है। हम तो परिणाम को ही ले रहे हैं और बांट रहे हैं। संघर्ष क्या है? कंटीली राहों पर जिसने पगडंडी बनाई है वो सही संघर्ष है। इस पर बुलाना चाहती हूँ। हम यहाँ पे उन नारी वीटीवी और जी मीडिया के साथ वो जुड़ी हुई है। हाल में जी मीडिया के साथ डेप्यूटी का जोरदार तालियों से अभिवादन करें। नेहल जी का जोरदार तालियों से स्वागत करें। में सक्रिय भूमिका अदा कर रही है, जोरदार तालियां बजनी चाहिए। साथ ही कमिटी मेंबर ऑफ अल पहले जर्नलिज्म में स्त्रियों का प्रवेश बिल्कुल ही मना था। ये मेरा अनुभव है कि जब मैंने जर्नलिज्म पढ़ने की कोशिश, ग्लैमर वर्ल्ड में अपना मुकाम हासिल करने वाली श्वेता जी को, मिस सारिका गुप्ता, सल्ला सुपारिया, संघर्ष सा लगता है, तालियां बजती रहनी चाहिए।
इन चीज़ों के लिए सप्रेस किया जाता था लेडीज़ को, राइट, कि this is not your level का जॉब है या जो भी है ऐसे। सो, उस टाइम पे आपने इसको कैसे मैनेज किया और टिल डेट, आज की डेट में भी आप अपनी पर्सनल लाइफ और ये प्रोफेशनल लाइफ को?
સૌથી પહેલાં તો હું કહીશ કે આ મારો શોખ છે.
ઓકે.
અને ક્યારેય પણ તમારો શોખ છે તો એના માટે સંઘર્ષ નથી કરવો પડતો.
બિલકુલ સાચી વાત છે. ગ્રેટ, ગ્રેટ.
મને આ મને આ ફિલ્ડમાં પાંત્રીસ વર્ષ થયા.
Yes.
તેર વર્ષ મેં રાષ્ટ્રીય છાપા સાથે કામ કર્યું.
જી.
વીસ વર્ષથી લોકલ મીડિયામાં છું.
જી મેમ.
ઘણી બધી જગ્યાએ ઘણું બધું જતું કરવું પડે, કારણ કે સંબંધ પણ રાખવાના છે અને એક પત્રકારની જવાબદારી પણ પૂરી કરવાની છે.
સાચી વાત છે. સાચી વાત છે.
તો ક્યાંક અળખામણા થઈએ, ક્યાંક સારું લાગે, પણ સો એક જ વસ્તુ નક્કી રાખવી કે આપણે જે કરવું છે ને એ જોવાનું.
વેરી ટ્રુ, સાચી વાત છે.
બીજાને શું કરવું છે એ ફરગેટ. આપણે જે કરવું છે એ આપણો શોખ છે, એટલે સંઘર્ષ છે તો સંઘર્ષ સાઈડમાં રહી જાય છે, કારણ કે કંઈક હાંસલ કરવું હોય તો ઘણું
તો ઘણું બધું જતું કરવું પડે છે, રાઈટ.
અને સૌથી વધુ મને તો સહકાર મળ્યો મારા પરિવારનો.
Very true.
એક તો આ પત્રકારત્વ ક્ષેત્ર મારા પરિવારનો જ બિઝનેસ છે, એટલે મને બચપનથી, બહુ નાની હતી ત્યારથી મને આ શીખવા મળ્યું હતું.
બરાબર.
અને મેં જે કાંઈ કર્યું એમાં કોઈ દિવસ પરિવારના એક પણ સભ્યએ કોઈ વસ્તુની ના નથી પાડી, સતત મને મોટિવેટ કર્યું.
જેના કારણે આજે મારે જે કાંઈ હાસિલ કરવું હતું એ કરી.
Great. Thank you so much, ma'am.
આજે બે વસ્તુ મારે કહેવી છે. પુરુષ હંમેશા મગજથી જીવે છે અને સ્ત્રી હૃદયથી જીવે છે.
Very good.
એટલે આપણે આપણે દરેક વાતમાં ઇમોશનલ ટચ હોય, કોઈ પ્રોબ્લેમ આવે, કોઈ ઇવન આપણને કોઈ હેરાન કરે છે તો એક ટાઈમે આપણી લાગણી તેની માટે થઈ જાય છે અને લાગણીશીલ નિર્ણયો લેતા હોઈએ છીએ.
Great. Great.
પણ હવે સમય એ છે કે માત્ર લાગણી સાથે નહીં, ઇમોશનલ આપણે એક આંખમાં લાગણી, પ્રેમ, કરુણા રાખવાની છે કે જે આપણું અસ્તિત્વ છે, પણ બીજી આંખમાં એટલી કડકાઈ પણ રાખવાની છે કે કોઈ સામે જુએ તો પણ એને ડર લાગે. એક વસ્તુ ચેન્જ કરવાની જરૂર છે કે જ્યાં સુધી આપણામાં હિંમત છે ત્યાં સુધી કોઈ આપણને શું કામ રોકી શકે?